હેલો ખેડૂત મિત્રો, બધાનું સ્વાગત છે લેટેસ્ટ બજાર ભાવ યુટ્યુબ ચેનલની અંદર. તો ખેડૂત મિત્રો, આજે ફરી પાછા આપણે નવા તલના ભાવ તારીખ તેર નવ બે હજાર ચોવીસને શુક્રવારના રોજના તમામ માર્કેટિંગ યાર્ડના તલના ભાવ લઈને આવી ગયા છીએ. તો ખેડૂત મિત્રો, તમારા આજના નવા તલના ભાવ વિશે જાણવું હોય અને તમે મારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને સાથે સાથે વિડીયોને લાઇક કરી નાખજો. તો ચાલો ખેડૂત મિત્રો, આજના ભાવ વિશે આપણે જાણી લઈએ. તો ખેડૂત મિત્રો, જામનગરમાં બાવીસો દસથી પચીસો એંસીની વચ્ચે થયા છે. ગોંડલમાં ઓગણીસો ચાલીસથી પચીસો ઓગણીસની વચ્ચે થયા છે. મોરબીમાં બે હજાર ત્રીસથી ત્રેવીસો એંસીની વચ્ચે થયા છે. હળવદમાં બે હજારથી પચીસો પાંત્રીસની વચ્ચે થયા છે. જૂનાગઢમાં એકવીસો ચાલીસથી છવ્વીસો સાઠની વચ્ચે થયા છે. તળાજામાં સત્તરસો વીસથી સત્યાવીસો વીસની વચ્ચે થયા છે. રાજકોટમાં બે હજાર વીસથી છવ્વીસો પચાસની વચ્ચે થયા છે. બોટાદમાં બે હજાર ત્રીસથી સત્યાવીસો ચોસઠની વચ્ચે થયા છે. કોડીનારમાં એકવીસો પચાસથી પચીસો નેવુંની વચ્ચે થયા છે. ભાવનગરમાં ત્રેવીસો પાસઠથી પચીસો ત્રીસની વચ્ચે થયા છે. અમરેલીમાં અઢારસો ત્રીસથી સત્યાવીસો પાંત્રીસની વચ્ચે થયા છે. ધ્રોલમાં બે હજાર ચાલીસથી ચોવીસો ચાલીસની વચ્ચે થયા છે. મહુવામાં સત્તરસો પચીસથી છવ્વીસો ત્રીસની વચ્ચે થયા છે. જામજોધપુરમાં બાવીસો પંચાવનથી છવ્વીસો પચીસની વચ્ચે થયા છે. વિસાવદરમાં બાવીસો પચીસથી પચીસો પંચ્યાસીની વચ્ચે થયા છે. જામખંભાળિયામાં બાવીસોથી ચોવીસો પાંત્રીસની વચ્ચે થયા છે. પોરબંદરમાં બે હજાર વીસથી એકવીસો ત્રીસની વચ્ચે થયા છે. સાવરકુંડલામાં ઓગણીસો પચાસથી ચોવીસો ચાલીસની વચ્ચે થયા છે. જસદણમાં બે હજાર ચાલીસથી ચોવીસો સાઠની વચ્ચે થયા છે. કાલાવડમાં ઓગણીસો ત્રીસથી ચોવીસો ત્રીસની વચ્ચે થયા છે. વાંકાનેરમાં ઓગણીસો ત્રીસથી પચીસો પચાસની વચ્ચે થયા છે. જેતપુરમાં બાવીસોથી છવ્વીસો ચાલીસની વચ્ચે થયા છે. મેંદરડામાં એકવીસો પચાસથી પચીસો પચાસની વચ્ચે થયા છે. ધોરાજીમાં એકવીસો ચાલીસથી ચોવીસો પચાસની વચ્ચે થયા છે. ધ્રાંગધ્રામાં બે હજાર વીસથી બાવીસો વીસની વચ્ચે થયા છે. ઉપલેટામાં બે હજાર પચાસથી બાવીસો એંસીની વચ્ચે થયા છે. પાલીતાણામાં બાવીસો ચાલીસથી ચોવીસો પંચોતેરની વચ્ચે થયા છે. રાજુલામાં ચોવીસો પાસઠથી પચીસો સિત્તેરની વચ્ચે થયા છે. ધારીમાં અઢારસો પાંત્રીસથી ચોવીસો ત્રીસની વચ્ચે થયા છે. ખાંભામાં એકવીસો ચાલીસથી ત્રેવીસો પચાસની વચ્ચે થયા છે. ભેસાણમાં બે હજાર વીસથી પચીસો ત્રીસની વચ્ચે થયા છે. બગસરામાં એકવીસો સાઠથી ચોવીસો સાઠની વચ્ચે થયા છે. ભુજમાં એકવીસો ચાલીસથી બાવીસો નેવુંની વચ્ચે થયા છે. અંજારમાં બે હજાર વીસથી ચોવીસોની વચ્ચે થયા છે. ઊંઝામાં બે હજાર પચાસથી છવ્વીસો પચાસની વચ્ચે થયા છે.